શું કરે?
મશીનમાં કપડાં નાખું.
મશીનમાં કપડાં નાખે તો મશીન આપણે નાખવાનું હોય ને કે દવા ગાર્બેજ બધું હા.
એવું ન હોય એટલે તો ઘેર ડાબો લઈએ, ન કરતા લઈએ. શું લેવા? કેસર કેરી છે હારી કા, મસ્ત છે.
કેસર કેરી જોરદાર હોશિયારની કેસર કેરી છે ભાઈ.
આપણે આવી રીતે ગોઠવી દીધી છે. આને કહેવાય ડાબો. હવે આને ઢાંકી દઈએ એટલે ડાબો કહેવાય.
ટ્રોલી ભાડે આપેલી હતી બધી હંકેલવા મળી કા.
હા, તો બે દિવસ લગ્ન ગાળો હતા ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો આપણે કારક 2 દિવસે, કારક 3 દિવસે અને કારક એક દિવસે ને એક દિવસે એવી રીતે વ્લોગ કરીએ છીએ. કેમ કે સેટલમેન્ટ કાંઈ થતું નથી, ટાઈમ કાંઈ એટલો બધો ખાસ મળતો નથી, તો જે રીતે મૂકીએ એ રીતે તોડી લેજો એવી આપણે આશા રાખીએ છીએ. તો આજે આપણે જવાનું છે મિતાલીનું રિઝલ્ટ લેવા માટે, કેમ કે એ પિથલપુર ભણે છે બાજુના ગામમાં. તો ચોથામાંથી હવે પાંચમા ધોરણમાં આવશે. કેટલું ટકા આવ્યા અને કેવું મેરિટ આવ્યું આપણે જઈએ હવે લેવા માટે પિથલપુર. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મિતાલી તૈયાર થઈ ગઈ છે ને જવાનું છે હવે રિઝલ્ટ લેવા. ને આજે આપણે ધૂમબાગ કાઢી લીધી છે બહાર. તો મિતાલીને અહીંયા જો શું કરીને જોઈએ આપણે પહેલાં. તો હાલો મિતાલી, હવે જવું છે કે?
હા, 10 વગાડ્યા.
હે
10 વગાડ્યા, રિઝલ્ટ લેવા જાવ. હાલો.
હાલો ભાગીએ. કેવલ ભાઈ આવવાનું છે?
હા.
કેવલ લેવાનું છે? હે તું અહીંયા રે, હું મમ્મી જઈ બે. હે તારે આવવાનું છે? હાલ તો હાલ, જલ્દી હાલ મિતાલી, ઉતાર રાખો ગાડીમાં બે. હાલો ચપ્પલ પહેરી ચાલ. હાલો હવે રિઝલ્ટ લઈએ ને પછી મળી જાય. આપણે ગયેલા હતા પિથલપુર, આવતા રહેશે ઘેરે હવે. તો મિતાલી બેનનું રિઝલ્ટ લઈએ આવ્યા. કા કેવલ? હે કેટલા ટકા આવ્યા છે? હારા આવ્યા કે નહીં હારા આવ્યા?
હારા આવે.
હારા આવ્યા હે મિતાલી? કેટલા ટકા આવ્યા કે નહીં હારા આવ્યા?
બધામાં હારા આવે પણ એક વાત ના હારા આવે.
શેમાં નો હારા આવ્યા? શેમાં મિતાલી? તો કે નહીં
બધા અંગ્રેજીમાં.
અંગ્રેજીમાં ઓછા આવ્યા કા કેવલ? તો જો મિતાલીનો ફોટો છે અહીંયા. પેલા જો ફોટો મિતાલીનો કા ચોથા ધોરણમાં છે. તો કેટલા ટકા આવ્યા આપણે જોઈએ પેલા. કેટલા ટકા? 89% છે કા મિતાલી? તો ટકા તો ઘણા આવ્યા કહેવાય, 89 એટલે કા?
અલખરે 90 આવ્યા હતા.
ઓલી વખતે 90 આવ્યા હતા, તો આ ખાલી 1% ઘટી ગયો ને, ઓછો થઈ ગયો ને.
ઓછો થઈ ગયો.
ડન.
ઓલ ઘરે પણ 8મો નંબર આવ્યો હતો ને આરખલ કેમ એક કે ના આવ્યો?
આ વખતે 11મો નંબર હતા આમ કીધું, પૂછ્યું સાહેબને મેં. આ વખતે નંબર ન આવ્યો મિતાલી, બહુ પાછળ વધી કા.
હવે
આ વખતે તૈયારી કરી છે સારી થોડીક, હો ને? હા ને થોડુંક વધારે વાંચવાનું કેમ?
હવે ડાબો નાખવાનો હે.
હે
ડાબો ડાબો.
એનો ડાબો
કેરીનો.
કેરીનો દાબો નાખવાનો છે? હા જો પછી કેરીઓ લાવ્યા છે કેટલી બધી. તો આજે કેરીઓનો દાબો કઈ રીતે નખાય ને તમને બતાવવાનું છે અમારા બ્લોગમાં કા.
ડાબો ની, ડાબો ની, ડાબો કહેવાય, ડાબો.
તો દાબો ન કહેવાય, એટલે દાબો દાબો કહેવાય.
ડાબો.
હા તો હાલો, નહીં તો લગભગ ઘરે શું કરે જોઈએ આપણે. હાલે હમણાં થોડી વાર પછી કેરીનો દાબો નાખવાનો છે.
હું તો
કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, તમને બતાવીશ. આજે જે નવી કેરીઓ લેવાની એનો દાબો હજી નાખવાનો બાકી છે. અને એ પહેલાં અમે 10 કિલો બીજું લાવ્યા હતા ખોખું, એ તો પૂરી થવા આવી કા મિતાલી? હા તો પૂરી થવા હે કેટલી બધી જો એટલી રહી જો 6 7 રહી.
સો.
હજી આપણે નવી કેરી લેવા એ ક્યાં મૂકી 10 કિલોની?
હે કેવલ ક્યાં પડી ઠેલી આપણી? બસ ઘરે પડી. તો આ તો દાબો પૂરો થવા આવ્યો, 10 કિલો તો પતી ગઈ બોક્સ આખું ગામી તાલી. તો બીજું હજી 10 કિલા લાવ્યો છે, એ દાબો હવે નાખવાનો છે. તો બપોર પછી તમને કઈ રીતે છે ને એ દાબો નાખીને બતાવે. નીતુ ગયું છે ઘરે રાંધવા માટે, તમને બતાવીએ ભાઈ હું બનાવે એમ શાક ને એવું. તો જો આપણી ગાડી અહીંયા પડી છે, ધૂળ ચડી ગઈ છે, કીધું ને ભાઈ સાફે કરીને ધોવાની બધી બાકી છે. તો રોકડી.
ને આ તો તમને ખબર જ હશે ખોખામાં ધૂળ.
હા, એ તો ખબર જ હશે, કપડાં પડ્યા એટલે તને દેખાય. અને જો અમારા મેડમે રાંધવાનું શરૂ કરી દીધું. કા
તો ભૂખ લાગે તો રાંધવું જ પડે ને.
એવું છે?
તો
ભૂખે લાગે
તે ખાવા ન જાય, ભૂખ લાગે
બધા
ભૂખ તો લાગે જ
કાકા.
અહીંયા દુકાને, એટલે બધા અહીંયા આવતા રહ્યા.
તેને. દુકાન કોઈ છે નહીં.
તો જો આપણે
તમે બધા નેવરા થઈ ગયા લાગો હે?
દેશી રોટલા બને છે. પછી એલી કેરી લેવા દાબો નાખવાની ખબર છે? કેરી ભાળે ત્યાં પાસે
આમ દોલા રવડા બાસકી ભરીને મૂકી.
શાક બને નહીં કે શાક કઈ રીતે બનવાનું છે?
સલું જ છે બનવાનું.
શેનું બનાવ્યું?
દુકાન હોય
ભીંડી.
ભીંડી. વાહ, તો આજે જો ભીંડી ફ્રાય બનાવવાની છે. ભીંડી ફ્રાય કે ખાલી ભીંડી?
ભીંડી ફ્રાય.
ભીંડી ફ્રાય. તો ભીંડી ફ્રાય બને છે મારે બતાવી રસોડા.
એટલે
તો કેવલ ભાઈ તો દોડવા મને કયા કયા.
ભીંડી ફ્રાય એટલે કેરી કેરી
તો એ શું છે કેવલ? કેવલ ભાઈ તો સીધો કેરી જો દાબો નાખવાનો બાકી છે, લાવ્યા છે હજી કાકા. અને અહીંયા જો ભીંડી ફ્રાય બને છે આવી રીતે.
દા
શાક શરૂ છે.
ભીંડી ફ્રાય એટલે શું થતું? ભીંડી ફ્રાય એટલે
ભીંડી ફ્રાય એટલે એ પંજાબી કહેવાય, ભીંડી ફ્રાય કહેવાય કે ગુજરાતી સબ્જી કહેવાય,
ગેસ બંધ કરતા તો બની ગયું.
એવું છે. તો કેવલ ભાઈ ગેસ બંધ કરી દો.
અંકા બધા જાય, અંકા બધા જાય તો કેમ કરવાનું બેન?
કરી દો ગાય ગયા કનકા કનકા. હવે ઝાડાને બંધ કરતા નહીં આવડતું. થઈ ગયા. આપણે બેઠા છીએ દુકાને, જમવાનું થઈ ગયું કમ્પ્લીટ. તો જમવાનું છે ને મારે દુકાને જ લાવીને કા, કેમ કે ટ્રાફિક દુકાને વધારે હોય એટલે ઘરેથી દેવા આવવું પડે, જાણીતા ઘરે હોય એટલે દેવું પડે.
અહીંયા જ હોય જમવાનું.
કેમ લાગે?
અત્યારે સોડા વાળા આવે, સોડા દીધા ને પછી ખાવ ને એમ કે એમ કરતા અહીંયા જ વહી આવી.
સાચી વાત. કેમ કે તડકો જ કેટલો છે જોવો તમે. એટલે સોડાવાળા ઘરાક બધા હોય, વાડી વિસ્તારવાળા કાં બિચારા કામ કરતા લેવા આવે એટલે તરત દેવા આવવું પડે.
પાર્સલ લેવા આવે.
પાર્સલ સોડા લેવા આવે એટલે જમવાનું તો અહીંયા લેતા આવે. એટલે હાલો હવે જમી લેવા પડે. જમવામાં જો અમારે દેશી હોય આવી રીતનું કા દેશી રોટલા, ભીંડી ફ્રાય, પછી કેવલ માટે દાણા. અને અહીંયા અમારે કેવલભાઈ જો બકુલભાઈ જોતા આવે એક ધરું જો કેવલભાઈ ને બકુલભાઈ સિવાય કે ધંધો જ નહીં કાકા.
અહીંયા
મિતાલી બકુલભાઈ બે જો અલગ અલગ ફોનમાં બકુલભાઈ. છાશ પછી આપણે ઠંડી કરવા મૂકી છે.
અલગ અલગ જ જોવે.
આમાં જો કેરી ઠંડી કરવા મૂકી છે, એક અહીંયા પડી, એક નીચે પડી. કેમ કે અત્યારે ભાઈ છે ને કેરીની સિઝન આવે એટલે કેરી તો ખાવી જ પડે. સિઝનમાં જે નીકળતું હોય ને એ વસ્તુ દર વખતે સિઝનમાં ખાવી જોઈએ, કેમ કે એ ફાયદારૂપ હોય એમ. કેમ લાગે સિઝનની વસ્તુ ફાયદારૂપ હોય ને?
એમ તે અમુક અમુક ને તો ફેવરેટ હોય,
કેરી તો મને મજા આવે. તો ખાસ કરીને તમે કમેન્ટ કરજો કે ભાઈ કેરી કોને ફાવે છે એમ, કેરી કોને ફેવરેટ છે વધારે.
બધા
મને તો બહુ કેરી મજા આવે. અને આપણે જો અહીંયા કેરીના આસણે બનાવેલા, કેમ લાગે?
બધાને ફેવરેટ હોય.
આથણા બનાવ્યા ને પણ એ રેસીપી આ વખતે બનાવી નહોતી. ગયા વર્ષે, હવે આવતા વર્ષે આપણે કેરીના આથણા બનાવીશું ને રેસીપી આપશું તમને. હાલો હવે જમી લઈને પછી મળીએ. જમીન પછી દુકાને બેઠા હતા, દુકાનનું થોડું કામ હતું બતાવ્યું. સોડા બનાવવાની હતી, Mango અને ઓરેન્જ બનાવી નાખી છે. અને નીતુ હવે લગભગ છે ને કેરીનો દાબો નાખવાનો છે, તો એ લગભગ બધું તૈયારી કરે છે. આપણે જોવા જઈએ હવે કઈ રીતે કેરીનો દાબો નખાય. કેમ કે અત્યારે ભાઈ કેરીની સિઝન છે એટલે કેરી તો ખાવી જ પડે. મને એમ કે કેરીનો દાબો નાખવાની તૈયારી શરૂ છે, તો આ બીજો કંઈક કાર્યક્રમ કરેલા. શું કરે?
મશીનમાં કપડાં નાખું.
મશીનમાં કપડાં નાખે તો મશીન આપણે તો
તો શું કરવું અત્યારે વગર નવરાઈ આવી તો.
હવે તો ફાવી ગયું લાગે કા?
હવે તો ફાવી જ જાય ને. મહિનો શું આખો, હવે તો ન આવડી જાય.
એ વાત હાચી. તો કેરીનો દાબો કરી નાખો, ચાલો આપણે.
આગળ ડાબો જ નાખવાનું છે. હું આ લુગડા પલાળ દઉં ને ઘડીક વાર ભૂકીમાં પછી ચાલુ કરી દઈએ એમ.
સારું હાલ તો નાખવાનું શરૂ કરેલા આપણે. કેરીનો દાબો નાખવાની કામગીરી શરૂ કરી દીધી છે. રસોડામાં નાખવાનો છે દાબો?
ગરમી મળે ગમાય એટલે પાકી રહે ને.
એવું હોય કેમ કે આપણે તો આમાં કઈ નાખવાનું હોય નહીં, કઈ દવા કાર્બેટર બટબેટ.
હા,
હા
એવું ન હોય એટલે તો ઘેર ડાબો લઈએ, ન કરતા લઈએ શું લેવા,
તો બજારમાં મળે જ છે કા કાર્બેટર વાળી, કેમ લાગે?
એ કરતા સારી લાગે.
કેરી કેસર કેરી જોરદાર,
કેસર કેરી સે હારી કા મસ્ત છે.
હોશિયાની કેસર કેરી છે ભાઈ, હોશિયાની બધી જો હલ્દી પીળીની મસ્ત છે ને.
કેટલી ઈ કેવું હોય
હોશિયા ગામ છે અલંગ બાજુમાં ને,
ઠીક
મસ્ત છે ને.
સે હારી.
હા
આ પાકી રહે. આ
એને થોડીક આગળ રાખાય
એને આગળ રાખે ને. હલે કેવું ખાવાનું છે કે તો ગોઠવા વાળું લાઈનમાં બધી ગોઠવી દેવાની હોય.
તો જો દાબો
હે હેઠે ગુણ અને ઉપર ગુણ ને ફૂલ પકાડી દેવી ને તો બે ચાર ડુંગળી મૂકી દેવાની, નગર છે ને આમને પાયકા કરીને ખાધા કરવાની.
ઉપર એક લીમડા ને પસ્તી ને એવું કંઈક મૂકવાનું.
આલે આલે.
હા, લીમડો ને એવું નખાય ને પસ્તી ને એવું નખાય, પણ આપણે તો હબ એટલી બધી પકાડવાની છે. આપણે એક ડાબો તો પાકે છે, આ હજી વાર છે.
હા એક તો હજી પૂરો થયો ને એ તો બતાવ્યો તમે સવારમાં.
હા, એ થોડીક પૂરી થઈ ગઈ હવે.
હા કેવલભાઈ, કેવલભાઈ જો ગોઠવવા મહિના છે, જો કેરી ને દાબો કઈ રીતે હોય જો તમને બતાવી કા.
લાલ લાલ હું તો મૂકું.
લાલ લાલ ની, લીલી લીલી પેલા મૂકવાની.
પેલા પીળી પીળી, પેલા લીલી નહીં,
હા, લીલી તો આવી.
કે હાવ આવી.
હમ
આવી રીતે જો ગોઠવી છે દાબો ભાઈ. પેલા લીલી હોય કેવલભાઈ તો કેવલભાઈ ઊંધી ગોઠવી હતી.
હમ થોડો હાલે ગયો.
દાબો ગોઠવવાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો કા?
ભૂલાઈ જાય.
ખાવું હોય તો કરી નાખી કાર્યક્રમ શરૂ. ખોડી આંકા રાખ થોડીક રગું
ઢાંકવું જોઈએ ને કા?
ઢાંકવી દો એના
આ દવા કિલાસ લેવાય એટલે આગળ પૂરી થઈ જાય કા?
આગળ એટલે આ બે ચાર ત્યારે છે.
જો એક ઊંધી કોને ગોઠવી?
એ આ
એ ઊંધી ગોઠવી.
અહીંયા
આમાં પીળી તો બહાર તો રાખી નહીં કહેતા ને, પીળી બહાર રાખી.
અહીંયા છે ને જો આ પીળી જ છે ને.
આ થોડીક પાકી જાય છે કા વેલા હે, એને બહાર રાખી ઉપર કા તરત કાઢી નાખે.
હા, એટલે ગોઠવાઈ જો ડાબો.
જો મસ્ત ગોઠવાઈ ગયો દાબો જોરદાર કા.
હમ
પીળી છે એને બહાર રાખી એટલે તરત કાઢી લેવાય કા, વચ્ચે બધું ખોલવું ન પડે.
તરત કાઢી લેવાય.
સાચી વાત ને? આવી રીતે કંઈક દાબો ગોઠવો છે.
કાંઈ તો આપણે આવી રીતે ગોઠવી દીધી છે. આને કહેવાય ડાબો. હવે આને ઢાંકી દઈએ એટલે ડાબો કહેવાય. તો આમાં કાંઈ ડુંગળી તો ગોઠવવાની નહીં.
હા,
આપણને એમ લાગશે કે બે દીમાં નહીં પાકે બહુ, તો ડુંગળી ગોઠવીશું, નગર અત્યારે કાંઈ ગોઠવવાની નહીં. અને આમ દબીને મૂકી દેવાનું છે. અને હવે બે ત્રણ પાંદડા લીમડાના નાખી દેવું આમાં, એટલે બહુ બગડે નહીં, સારી રહે. તો નજર ન લાગે.
નજર ન લાગે એમ લીમડું મૂકી
આપણે તો આ આમ આમ કરીને આને આમ પેક કરી દેવાનું છે. એટલે આ છે ને આમ ને આઈલી આમ, એટલે એકે હવા ન આવે, હવા ન ગળે.
એક બાજુ હવા ન પડે એમ કે
તો થઈ ગયું.
દાબો કમ્પ્લીટ એમ કે.
હવે કમ્પ્લેટ. બે દી સુધી ઉગાડવા નહીં, બે દી પછી ઉગાડશું કે તો એમ લાગે કે ને પાકી એમ, તો ડુંગળી નાખશું અને પાકી જશે એ કાઢી લેવું.
ડુંગળી મૂકવાની કે નાખવાની?
ખાલી આમ ઉપર ઉપર સારા મેં મૂકી દેવાની ને લીમડાના પાંદડા તો હમણાં હું નાખી દે.
એટલે ગરમી થાય એટલે તરત પાકી જાય.
હસતી તો સેજતી જ અહીંયા આવે.
ગરમી થાય એટલે તરત પાકી જાય એમ કે.
પાકી જાય.
કેવલભાઈ તો કેવી લાગે, મજા આવે છે કે આવી કેરી ખાવાની દાબાવાળી? હે કે બજારમાં વેચાતી મળે એ મજા આવે પાકલ?
આ મજા આવે.
આ મજા આવે ને?
વેસાતી લાવીને ખાધી મજા જ ન આવે,
સાચી વાત છે.
એટલે ડાબો કર્યો શરૂ.
સારું હાલ તો હું જાઉં દુકાને, બીજું તો હું કેરીનો દાબો લાગી ગયો કા
હાલો અમે મારે તે લુગડાનું મશીન ચાલુ કરવું. હાલો
એવું છે ને? કેવલ તારે શું કરવાનું છે?
એટલે
એને રખડવાનું છે.
એવું છે કે હા
લેકર નહીં. અરે મારે મારે કઈ કરવાનું છે.
તારે શું કરવાનું ઘરમાં? શું કરી?
તમે ના કરો, એ ના કરો, ઉગડા કરવાનું, ઉગડા કર.
હે કેતા કરી? હે લુગડા હકેલા? હે તો કેવલભાઈ કામ કરે છે, લુગડા હકેલા છે
ઓલામાં તો હજી પડ્યા.
એવું છે? અંકલન બાકી છે
હા, એટલે બાકી ઓલામાં તો ઉકલી નાખે છે.
એવું છે? તો તું કામ કરી સારી કરે.
જવા જવા ઓલામાં
હે એમાં આમાં કબાટમાં તે હકલી નાખા?
આમે ચાલે એકલા, આમે એકલા.
અરે વાહ, તો કેવલ કેવલ હકેલ નાખા ને મિતાલી ને હકેલ નાખા. આપણે જઈએ હવે દુકાને, કેમ કે મિતાલી દુકાને છે, એ શું કરે એમ જોઈ ને. નહીં તો જો સોલી ભાડે આપેલી હતી બધી હંકેલવા મળી કા.
હા, તો બે દિવસ લગ્ન ગાળો હતા ને ગયેલા, તો આ ધોવાઈ ગયેલું પડ્યું હું, પણ આખું કબાટ ભીરો હકેલાનો ટાઈમ નતો, તો આ બધે બાકી છે.
હા, લગ્નમાં ગયેલા હતા આપણે, તો હંકેલવાની બાકી. આ બધી સોલ્યું કપડાં કાં હજી તો સોલ્યું બધી આવીને અડધી તો કે
હજી વેજતરી પડી.
હમ કેમ કે અમારે હાળીઓ બધી સોલ્યું પહેર્યું એ હજી ના પડી, ધોવાની બાકી છે એટલે એને રાખ્યું કે ના ધોઈને પછી આપશે કેમ લાગે?
હા, બધા ધોઈ ધોઈને આપી દેતા એમ કીધું ને એટલે.
સારું હાલો, એનું કામ કરે ને આપણે જઈએ દુકાને. આપણે આ દુકાન તો મિતાલી બેન જો કાંઈક બળ કરે લાગે. શું કરે મિતાલી? હે
શરબત બનાવો.
શરબત બનાવવા તો લીંબુ તો એક જ નાખ્યું એટલા બધા પાણીમાં?
આ તમને ભરતા ને
બે જ લીંબુ? કેટલા લીંબુ નાખ્યા મિતાલી? હા શું કે છે, બે જ નાખ્યા ને તો ખાટો જરિયા નહીં બને. હું તું અહીંયાથી પાઉસ કેટલા ને બાબા?
સાત પાંચ
પાણીના પાંચ પાઉસ ને એમાં તો જરિયા ખાટું નહીં બને. હાવ મોળું પદ મોરસ તો નાખી દે ને પછી. હે
મસ્ત તમે જેટલી આપી.
એટલી બધી આપી દીધી, 1 કિલો આપી દીધી.
એવું છે? તો જો કેમ કે તડકો જેટલો છે ને, તો અત્યારે લીંબુ શરબત પાછું બનાવ્યું. સવારે મેં એકવાર પીધું હતું, લગભગ 4, 4:30 જેવો ટાઈમ થયો તો પાછું બનાવ્યું, કેમ છે. હાલો, તો વ્લોગ થઈ જાય બહુ મોટો. આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ છીએ બીજા નવા વ્લોગ પણ. સાંજ સુધી બધાને બાય બાય.